બોટાદ શહેરના ગઢડા રોડ પર 30 વર્ષીય યુવાનની થઈ હત્યા. તીક્ષ્ણ હથિયાર વડે કરાયો હુમલો. હુમલામાં 30 વર્ષીય કિશોર જતાપરાને થઈ હતી ગંભીર ઈજા. ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સરકારી સોનાવાલામાં ખસેડવામાં આવેલ. સારવાર દરમિયાન થયું મૃત્યુ. સસરાએ જમાઈની હત્યા કરી હોવાની મળી રહી છે પ્રાથમિક માહિતી. પત્ની રીસામણે હોય જેના કારણે ત્યાં જઈ બોલાચાલી બાદ હુમલો કરાયો હોવાની મળી રહી છે પ્રાથમિક માહિતી. કિશોરભાઈ વિનુભાઈ જતાપરા ઉર્ફે ગડો, ઉંમર વર્ષ 30, રહે રાંગળી શેરી. બનાવ બોટાદના ગઢડા રોડ પરનો છે. પોલીસ દ્વારા અલગ અલગ દિશામાં હત્યા કરનારની શોધખોળ શરૂ. Reporter Devraj Damla, SG news Gujarati, Botad.
છે જ.
આરતીબેન અશોકભાઈ રાઠોડ.
અત્યારે જે હત્યા થઈ છે એનો બનાવ શું છે?
એ ઓલા રિહામણી હતી ને તે ઈવડી આન તેડવા ગયો તો તેડવા ગયો એટલે ન આવી એટલે એમ બધા માર્યો ચારે ચાર જણા.
કોણ કોણ છે વ્યક્તિ?
એ હાદુ છે, પછી ધર્મેશ છે, ખુશી છે અને ઉર્વશી છે. એ ચારેય મારા ભાઈને મારી નાખ્યું અહીંયા કણે.
તમારા ભાઈના સગા જે ચારેય છે એ શું થાય એમને?
એના સાસુ, સસરા, એની વહુ અને એનો હાળો.
હાલ આ ઘટનાને લઈ આપ બીજું કંઈ કહેવા માંગશો?
હા.
ન્યાય બાબત?
હા, જ્યાં સુધીની નો અહીંથી ચારેય પકડે ને ત્યાં સુધી હું અહીંથી લેવાનું નથી. ત્યાં સુધી નાઈ ના છે.
ડેડ બોડી ત્યાં સુધી સ્વીકારવામાં નહીં આવે?
ત્યાં સુધી હું લેવાની જ નથી. જ્યાં સુધીની ચારેયને હાજર કરે ને પછી જ હું અહીંથી લઈ જઈશ, ત્યાં સુધી હું એને લઈશ નહીં.
બહેન, કેટલા સમયથી રિહામણે હતા તમારા ભાભી?
એ 15-20 દીથી છે.
આજે જ તેડવા ગયા હતા?
હા, ના, 3-4 દી તેડવા જાય છે.
હમ.
હા.